આજે નહીં તો કાલે મિલનના ગોલા વગર નહીં ચાલે.
હા. આમ.
આજે નહીં તો કાલે મિલનના ગોલા વગર નહીં ચાલે.
મજા ના આવે તો?
પૈસા પાછા.
મજા ના આવે તો?
પૈસા પાછા.
કેવું લાગ્યું?
સુપર છે.
અહીંયા રાજકોટથી આવ્યા, ટેસ્ટ કર્યું તમને? શું ટેસ્ટ કર્યું તમે?
લચ્છી મેંગો.
લચ્છી, મેંગો લસ્સી કેવી લાગી તમને?
સરસ.
સરસ. અહીંયાનું એક સ્લોગન છે, મજા ના આવે તો પૈસા પાછા. તમને મજા આવી?
મજા આવી.
બરોબર. અત્યારે હાલ આપણે આવી ગયા છે મિલન આઈસ્ક્રીમ પર. અહીંયા જે છે સ્લોગન લખેલું છે એમનું. અહીંયા જે છે બરફ ગોલા બનાવવામાં આવે છે. રેકડી ચાલુ છે બપોરે 4થી રાત્રે 1 વાગ્યા સુધી. આપના જૂના અને જાણીતા, આજે નહીં તો કાલે મિલનના ગોલા વગર નહીં ચાલે. આ એક સરસ વસ્તુ લખેલ છે, મજા ના આવે તો પૈસા પાછા, અને બહારના ઓર્ડર પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ચાલો હવે આપણે જઈએ મિલનભાઈના રેકડી પર અને એમને શું છે એમાં. તમે જે બોર્ડ ઉપર સ્લોગન લગાવ્યો, આજે નહીં તો કાલે મિલનના ગોલા વગર નહીં ચાલે, બરોબર ને? હવે તમે બોલીને શું બોલો, આ ડાયલોગ બોલો ને, બોલો.
આજે નહીં તો કાલે મિલનના ગોલા વગર નહીં ચાલે.
હા, અને બીજી પણ એક વસ્તુ અહીંયા લખાઈ છે તમે કે મજા ના આવે તો પૈસા પાછા.
પાછા.
અચ્છા, રિયલમાં હકીકતમાં છે?
હકીકત.
મતલબ આ જે તમારો ટેસ્ટ છે એમાં મજા ના આવે તો પૈસા પાછા?
પૈસા પાછા.
ખરેખર પૈસા પાછા?
ખરેખર.
બરોબર. તો ચાલો હવે આપણે અહીંયા ટેસ્ટ કરીશું કે ભાઈ કેવું છે ટેસ્ટ. રિયલમાં સારું હશે તો સારું કહીશું, નહીં તો આપને ખબર છે હું કેવો માણસ છું, મીડિયા પર્સન છું, તો કહી દઈએ ચાહે પીએમ ક્યુ ના હોય દેશનો, બરોબર ને?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો ચાલો, આપણા મિત્ર છે અહીંયા જે લસ્સી ખાઈ રહ્યા છે, એ હોર્ન વગાડી રહ્યો છે અહીંયા, એ ટેસ્ટ કરી રહ્યા છે. એનો ટેસ્ટ કરવા દઈએ, પછી એમને પૂછીશું કેવું છે. હવે આપણે ટેસ્ટ કરીએ અહીંયાનો મેંગો લસ્સી.
ટેસ્ટ કરો. કેવો લાગ્યો ટેસ્ટ?
સરસ ટેસ્ટ, સારું છે એમ. જેવું એમણે બોલ્યો તો કે મજા ના આવે તો પૈસા પાછા, તો મજા તો આવી રહી છે. પૈસા તો પાછા નહીં લેવાના.
ये बड़ी अच्छी बात कही आप।
નથી લેવાના પૈસા પાછા.
પૈસા પાછા નહીં લેવાના, બરોબર. ચાલો, ફાઇનલી અહીંયા જે છે આપણે લસ્સી ટેસ્ટ કરી. લસ્સી ખરેખર બહુ શાનદાર હતી. એકવાર ફરીથી ડાયલોગ થઈ જાય આપણો. આ વાળો કયો તમે બોલે તો ને, આજે નહીં તો કાલે. હા.
મિલનના ગોલા વગર નહીં ચાલે.
હા, પૂરું બોલો આમ.
આજે નહીં તો કાલે મિલનના ગોલા વગર નહીં ચાલે.
હા, અને મજા ના આવે તો?
પૈસા પાછા.
મજા ના આવે તો?
પૈસા પાછા.
હા, તો તમે એકવાર જરૂર અહીંથી આવજો, મજા ના આવે તો પૈસા પાછા. ઘણા બધા લોકો અહીંયા પીવા આવ્યા છે. ક્યાંથી આવ્યા તમે?
રાજકોટ.
અચ્છા, પહેલી વખત આવ્યા પીવા?
યસ.
કેવું છે અહીંયાનો ટેસ્ટ?
બધો ટેસ્ટ કરી રહ્યા છીએ.
હા, ટેસ્ટ કરો.
કેવું લાગ્યો?
ના, સુપર સુપર છે.
અહીંયા એક તમે આરસીએમ કરો છો, તમને ખબર છે અહીંયા કે મજા ના આવે તો પૈસા પાછા.
યસ.
તો મજા આવી તમને?
મજા આવી.
બિલકુલ.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
બિલકુલ. તમે ક્યાંથી આવ્યા?
રાજકોટ.
રાજકોટથી આવ્યા. ટેસ્ટ કર્યું તમને? શું ટેસ્ટ કર્યું તમે?
બહુ સરસ. લચ્છી મેંગો.
લચ્છી, મેંગો લસ્સી કેવી લાગી તમને?
સરસ.
સરસ. અહીંયાનું એક સ્લોગન છે, મજા ના આવે તો પૈસા પાછા. તમને મજા આવી?
ના, મજા આવી, મજા આવી.
બરોબર. તો આ લોકો રાજકોટથી સ્પેશિયલ અહીંયા મેંગો લચ્છી પીવા આવે છે. ચાલો હવે આપણે જઈશું, ફરીવાર ક્યારેક આવીશું, મળીશું ભાઈ જોડે. આ ભાઈને તમે આ લોકેશન કયું પડશે?
આ લોકેશન જામ ટીમડી.
જામ ટીંબડી. તો તમે ક્યારે પણ જામ ટીંબડી આવો તો આ ભાઈને લસ્સી અને લીંબુ સોડા વગેરે ઘણી બધી વેરાયટી મળે છે. ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું તમને નવા વિડીયોમાં નવા લચ્છી નવા ભાઈ સાથે. મજા ના આવે તો એવા ફરીવાર મજા ના આવે તો પૈસા પાછા.
લાઈક કોમેન્ટ.